શહેરના સુબાનપુરા વિસ્તારમાં એક દુકાનમાં જૂનું મીટર બગડતા વીજ કંપનીએ નવું મીટર લગાવ્યું હતું પરંતુ મીટર બદલાયા બાદ જ્યારે બિલ આવ્યું ત્યારે દુકાનદારના હોશ ઉડી ગયા બિલની રકમ હતી રૂપિયા ઇઠ્યોતેર હજાર છસો પાંચ પોઈન્ટ ચુમ્માલીસ આટલું મોટું બિલ આવતા દુકાનદારે તરત જ મધ્ય ગુજરાત વીજ કંપની કચેરીનો સંપર્ક કર્યો અધિકારીઓએ પણ બિલ જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું છે હાલ ટેકનિકલ ચકાસણી અને બિલની તપાસ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે દુકાનદારે અન્ય ગ્રાહકોને અપીલ કરી છે કે જો બિલ અચાનક વધે તો તરત જ વીજ કંપનીનો સંપર્ક કરવો અને મીટર રીડિંગ તથા જૂના બિલનો રેકોર્ડ સાચવી રાખવો હવે તપાસ બાદ સાચું કારણ શું છે તે સામે આવે તે જોવું રહ્યું સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા હેલો વડોદરા મારું નામ અજય વાડા છે હું પંચરત્ન બિલ્ડિંગ સુભાનપુરામાં છેલ્લા દસ વર્ષથી દુકાન ચલાવું છું અને આજે સવારે મારું જે લાઈટ બિલ આવવાનું હતું તે મેં ગૂગલમાં જનરેટ કરીને જોયું તો એમાં ઇઠ્યોતેર હજાર રૂપિયા ઉપરનું બિલ હતું જેથી થોડું આઘાતજનક લાગ્યું ને આમ રેગ્યુલર મારું બારસો થી પંદરસો રૂપિયા બે મહિનાનું બિલ આવે છે હવે આજે આટલું બધું બિલ જોઈ અને થોડું તો ચિંતામાં મુકાઈ ગયું અને સવારના પછી હું જીબીની ઓફિસે અલકાપુરીમાં પટેલ સાહેબની મુલાકાત લીધી ને એમને મને સારો રિસ્પોન્સ આપ્યો અને એને એવું સ્વીકાર્યું કે અમારા જે કર્મચારી ત્યાં રીડિંગ લખવા આવે છે તેમની ભૂલના કારણે આ બિલ જનરેટ થઈ ગયું છે અને જે મને ફિઝિકલ બિલ તો હજુ સુધી મળ્યું જ નથી પણ મને ખાલી ગૂગલમાં જ એટલું મેસેજ અને ત્યાં જઈને મેં ચેક કરાવ્યું તો ત્યાં પણ એવું જ બિલ દેખાડતું હતું પીઠોતેર હજાર છસો અને પાંચ રૂપિયા તો આવું જે બિલ મને મળ્યું અને મને ટેન્શન થઈ ગયું તો હવે વડોદરામાં જે કર્મચારીઓ છે તેમને મારી ખાસ વિનંતી કે જ્યારે પણ રીડિંગ લખવા આવે તો એ લોકોને વિચારવું જોઈએ કે ભાઈ બિલ હા જે આટલું મોટું બિલ કોઈ જોશે તો એને કેટલી તકલીફ થશે હવે અત્યારે મોંઘવારીના સમયમાં આટલું બધું અચાનક બિલ આવી જાય તો માણસ ટેન્શનમાં મુકાઈ જાય છે અને બીજો મને એક રિસ્પોન્સ મળ્યો એ ખૂબ સારો મળ્યો એટલે હું જે પણ આભારી છું અને કર્મચારી છે એમનો મને સહકાર પણ સારો મળ્યો એટલે હું જે બી પણ ધન્યવાદ કરું છું પણ હવે આવું રીડિંગ લખનાર વ્યક્તિને ખાસ વિનંતી કે બીજી વખત આવી રીતના કોઈનું રીડિંગ લખે તો એક વખત નહીં પણ બે વખત ચેક કરી અને લખે એવી ખાસ વિનંતી ધન્યવાદ

બાકી રિસ્પોન્સ આમ જનરલ છે મને આશા છે કે ભવિષ્યમાં આવું બિલ કોઈને ન આવે થેન્ક યુ આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર